ગયકાલે સંજે જય ભવાની ગ્રુપના અગ્રણી રાજુભાઈ ઠક્કર દ્વારા વડીલ વંદના સિનિયર સિટીઝન્સ ને મિલન તથા સંકલ્પ સમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા આટલાદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા રાજુભાઈ ઠક્કર સહપરિવાર સાથે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા સાથે મતદાન જરૂરી છે તેવા સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા જેમાં મોટી સંખ્યામાં લોકોએ સંકલ્પ લીધો હતો સો ટકા મતદાન કરીએ તેવો સંકલ્પ લીધો હતો જય ભવાની ગ્રુપ વર્ષોથી સેવાકીય ત્યારે આજના દિવસે વડીલો વિસ્તારમાં જે લોકો નવા રહેવાયા હોય કે નવા પરિચિત લોકોને એકબીજાને મળવાનો મોકો મળે એવા આશય થકી આજે એક મંચ ઉપર દરેક વડીલોને લગભગ છસોથી પણ વધારે સિનિયર સિટીઝન અને એમની સાથે સોસાયટીના પ્રમુખ મંત્રી તેમજ અન્ય આગેવાનો લગભગ અમારી નજીકની સવાસોથી દોઢસો જેટલી સોસાયટી આ બધી સોસાયટીના આગેવાનો એક હજારથી પણ લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત લોકો છે ત્યારે આજના દિવસે એ લોકો ભેગા મળી અને એક સંકલ્પ લે કે સો ટકા મતદાન જે આપણા મુખ્યમંત્રીને આપણા વડાપ્રધાન વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે કે સો ટકા મતદાન ચોક્કસ ચૂંટણી પંચે પણ જાહેર કર્યું કે એક આ સંકલ્પ લેવો જોઈએ તો અમે આ વિસ્તાર માટે ચોક્કસ એક સંકલ્પ બદ્ધ બનીએ છીએ અને આજના દિવસે સૌને સંકલ્પ લેવડાવીશું કે સો ટકા મતદાન કરીએ અને ભારતના વિકાસમાં આપણા સૌનું યોગદાન હોય અને વિસ્તારના સૌ વડીલો એક મંચ પર પોતાની અલગ આદવી આગવા અંદાજમાં એકબીજાથી ખુશ રહે અને મળતા રહે એવા આશય સાથે જય ભવાન